બાકી બેટા, મને તારી ચિંતા ખૂબ સતાવે છે અને વસવસો ખૂબ રહી છે. આ તારી મમ્મી અને તારા મામા આ તારી સગાઈ અને સંબંધ બાબતે જે પહેલેથી નક્કી કરી રાખ્યું ને, એટલે મારી ઈચ્છા ન હોવા છતાં આ સામાન્ય પરિવારમાં મારે તને પરણાવવી પડી.
કંઈ વાંધો નહીં પપ્પા, વિધાતાના લેખમાં કોઈ મેખ નથી મારી શકતું ને. મારી કિસ્મતમાં એમની સાથે લગ્ન કરવાનું જ લખ્યું હશે. પણ પપ્પા, શું મમ્મીએ કે મામાએ એક વખત એ પણ ન જાણ્યું કે એ કમાય છે શું, કરે છે શું, કામ ધંધો, એમનો સ્વભાવ, શેના વિશે કંઈ જાણ્યું જ નહોતું?
હા બેટા, મને પણ એના બાપુજી વિશે થોડી માહિતી હતી. એ થોડા જુગારી હતા, થોડાક આઉટલાઇનના માણસ હતા. પણ મને એમ હતું કે એના છોકરામાં સારા સંસ્કાર હશે એટલે તારી મમ્મી અને મામા એની ભાણકીનું જીવન કંઈ થોડું બરબાદ કરશે જાણી જોઈને. એટલે પછી મારે છે ને કમ અને હા પાડવી પડે. બાકી છે ને મને તો કંઈ આ તારા સંબંધ થયો ને એમાં બહુ રસ નહોતો, પણ હવે શું કરું, ક્યારેક ક્યારેક છે ને આ વિધિનું વિધાન એવું હોય છે ને, આપણે સંજોગોના શિકાર થઈ જતા હોય છે. પણ હા બેટા, તને આ જમાઈ કંઈ હેરાન તો નથી કરતો ને?
ના ના પપ્પા, એ મને કંઈ હેરાન નથી કરતા. તમે એવી ખોટી ઉપાધિ ન કરતા. એક તો તમારી તબિયત બરાબર રહેતી નથી અને આવી બધી નાની મોટી ચિંતા નહીં કરવાની. હવે જીવન છે તો એવું તો બધું ચાલ્યા કરે. એ કંઈ મને હેરાન નથી કરતા.
સારું બેટા, હા જો મારા માટે ખીચડી બનાવી છે, થોડીક વધી છે, તું ખાઈ લે, ત્યાં સુધીમાં તારી ભાભી આવી જશે.
કંઈ વાંધો નહીં.
અને તું કંઈ સામાન્ય નથી લાવી, પાછી જતી રહેવાની છો?
ના, હા, એટલે સામાનની કંઈ જરૂર નહોતી ને પપ્પા, હું અહીંયા મારા કપડાં હોય જ છે ને, એટલે ઉતાવળમાં બસ નીકળવાનું થઈ ગયું.
હા, એ તો હું કંઈ વાંધો નહીં.
સારું પપ્પા, હું ખાઈ લઉં.
હા બેટા, ખાઈને થોડો આરામ કર, ત્યાં સુધીમાં આવી જશે.
હા,
અમારી દીકરી ભલે મને કહેતી ન હોય, પણ એક બાપનું હૃદય છે, એની ચિંતા મારાથી અજાણ નથી રહેતી. ભલે ન બતાવે, પણ કંઈક તો દિલમાં એને દુઃખ છે.
અરે ગોપીબેન, તમે આમ અચાનક?
આવી ગયા ભાભી તમે?
હા, આ તો અમે ગિફ્ટ લેવા ગયા હતા.
અચ્છા, ભાઈ ક્યાં છે?
ભાઈ હમણાં આવશે, એમને કંઈ કામ હતું ને તો એમના ફ્રેન્ડ સાથે કંઈક કશે ગયા છે.
ભાભી, આવી રીતે કેમ લાવ્યા છો? પેક કરાવી લેવાય ને.
હા, મને લાગ્યું જ કે તમે પૂછ્યું કેમ નહીં કે આ ગિફ્ટ આવી રીતે કેમ લાવ્યા. એમાં એવું છે ને કે આપણે જે ગિફ્ટ લાવ્યા ને એ તો પેક કરાવીને મૂકી દીધું છે. આ તો પેલી આપણી ત્યાં કામવાળી આવે છે ને એની છોકરી માટે લાવી છું. તો તમારે એમ અચાનક આવવાનું કેમ થયું?
અચાનક કંઈ નહીં ભાભી, મને તમારી ને ભાઈની યાદ આવતી હતી. બાપુજી પણ ફોન કરીને કહેતા હતા કે શ્રાવણ મહિનો છે તો એકાદ દિવસ આવી જા, એટલે હું આવી.
હા, પણ હમણાં રક્ષાબંધન ઉપર તો તમે આવ્યા હતા ને રોકાવા?
હા, પણ પછી મને થયું કે તોય એક બે દિવસ અહીંયા રહી આવું.
હા, તમને એવું થયું હશે કે લાવો થોડા દિવસ પિયર જઈ આવું, રહી આવું. હા ને, પપ્પાની યાદ આવતી હશે.
હા,
હા, કંઈ પ્રોબ્લેમ તો નથી થઈ ને?
પ્રોબ્લેમ? ના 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 ના, પ્રોબ્લેમ કંઈ નથી થયું, બસ એમ જ બધાની યાદ આવતી હતી ને એટલે.
બરાબર. આ તમે આમ ગભરાયેલા ગભરાયેલા લાગો છો ગોપીબેન, અને એવું લાગે છે કે ટેન્શનમાં છો, એટલે પૂછ્યું મેં તો.
ના ના ભાભી, આ વાતાવરણ એવું છે ને એટલે થોડી મારી તબિયત બરાબર નથી, બીજું કાંઈ ટેન્શન નથી.
ભલે, તમારા ભાઈ આવે ને એટલે એમને કહું કે તમને દવાખાને લઈ જાય.
ના ના ના, દવાખાને જવાની કોઈ જરૂર નથી, એટલી એ તબિયત ખરાબ નથી. દવા તો હું સાથે લઈને જ આવી છું, આવતી હતી ને ત્યારે રસ્તામાં લઈ લીધી હતી.
બરાબર, સારું, ત્યારે હું જાઉં રસોડામાં. તમને સારું લાગે તો મદદ કરાવવા આવી જજો. ને
ના, ચલો ને ભાભી, હું તમને સાથે મદદ કરાવું જ છું, ચલો.
અરે ના ના, આરામ કરો તમે તમારે.
વાંધો નહીં ભાભી, ચલો હું પણ સાથે મદદ કરાવું.
ભલે.
અરે મારો ફોન કરું ને કેમ કાપી નાખે છે, ઉપાડતી નથી. આણે તો હવે મારી જિંદગી બરબાદ કરી નાખી છે એમ.
રિક્ષા ક્યાં ગઈ?
ક્યાં ગઈ હોય? જ્યાં એને જવાની જરૂર હોય ત્યાં ગઈ હોય. ક્યાં ગઈ રિક્ષા? લ્યો,
કેમ જવાની જરૂર એટલે?
હે
ક્યાં જવાની જરૂર?
વેચી નાખી.
વેચી નાખી?
હા, વેચી નાખી.
કા
આ કાન કીટ શું કરવું હવે?
શું જરૂર પડી વેચવાની?
વલી આમ વહી ગઈ છે તો પૈસા નથી હાથમાં આવતા, અને તમે ખાલી મને બસો અઢીસો રૂપિયા આપો એમાં કંઈ મારું થતું નથી. મને બસો અઢીસો રૂપિયા આપો ને એમાં એ તો ખાલી આમ આવવામાં વહી જાય છે, સમજ્યા? પણ તમને ખબર છે ને મારે આદત છે. હે
અરે દીકરા, એ આપણી રોજી રોટી હતી,
ભાઈ રોજી રોટી એ વાત હાચી. હવે તમારી રોજી રોટી છે ને મોટી બિલ્ડિંગ હોય ને એમાં હશે. મેં છે ને મોટી બિલ્ડિંગમાં તમારું એક નક્કી કર્યું છે, વોચમેનની નોકરી છે, મહિને દસ બાર હજાર જે પગાર આપે એ બરોબર. એણે દસ બાર હજારનું કીધું છે બરોબર. અને તમારે શાંતિથી છે ને ત્યાં આરામથી બેહવાનું, ખાલી ધ્યાન જ રાખવાનું. આ રિક્ષા બિક્ષામાં ક્યાંક એક્સિડન્ટ થયું હોય ને કાંઈક થઈ ગયું તો તમે મારા પપ્પા તો મને ઉપાધિ તો થાય જ ને. એટલે
પણ બેટા એમાં પૈસા આપણને વધારે મળે રિક્ષામાં.
હું વધારે મળે. હવે તમને શું ખબર પડે? તમને અત્યાર સુધીમાં તમારી જિંદગીમાં કાંઈ ખબર પડી છે? એ કયો પહેલાં. હે નકરું જેટલું હતું એટલું બધું ઉડાડી નાખ્યું, મારી વાહે કાંઈ વધવા નથી દીધું.
મેં તને કીધું ને એ ગઈ વાતને કોઈ બ્રાહ્મણી ન પૂછે. તું હું ઘડીએ ઘડીએ એ જૂની વાત ઉખેડીને બેઠો હોઈશ.
ત્યાં તમારે લીધે જ બધું થયું છે, એટલે ઉકેલવી જ પડે ને. મારી મા જીવતી હતી એને તમે હરખી રીતે જીવવા તો દીધી નહીં, નકરો જુગાર રમી રમીને એને મારી નાખી. તમે જ મારીને.
મેં થોડી મારી હોય, એ તો એના જિંદગી પૂરી થઈ ગઈ હોય એટલે એ તો મરી ગઈ. ગમે એ માણસને એક વખત મરવાનું જ હોય.
મરવાનું હોય પણ આવી રીતે ન હોય, સમજ્યા? હજી અમે નાના નાના હોય ત્યાં અમારા માવતર વહી જાય તો થોડું સારું લાગે. બે વહી ગયા હોત તો ઉપાધિ નહોતી, પણ તમે જે અત્યારે જે સવો ને એ ખોટું છે, સમજ્યા? એમ
દીકરા એ બધું હવે જવા દે. હવે આપણે બધું આપણે હું સુધરી ગયો હતો, એવું કંઈ હું કરતો નહોતો, તને બે પૈસા કમાઈને આપતો હતો હું.
તમે સુધરી ગયા પણ હું હજી નથી સુધર્યો, હું બગડી ગયો, એ તમને ખબર છે ને? હે
આવી ધંધો બેટા સારો ન કહેવાય. મને મારી મારી વાત સાંભળ, મારી સંગત ખરાબ હતી ને એટલે હું અવરે રસ્તે ચડી ગયો હતો.
એ
મને ખબર પડી ગઈ આ વસ્તુ ખરાબ છે.
અને તમે છે ને મારી વાત સાંભળો, તમે હું તમને આ છેલ્લી વાર કહી દઉં છું કે તમને હું કહું ને એ નોકરી કરવાની, બરોબર?
તો તારે
વોચમેનની ને આરામથી તમારે બેહવાનું, બધાનું ધ્યાન રાખવાનું. આ રિક્ષા બિક્ષા બધું છે ને ભૂલી જાવ. એમાં એવું થયું હતું કે હું ત્રીસ હજાર કાલે હારી ગયો, સમજ્યા? પછી પચાસ હજારમાં છે ને વેચી નાખી, સમજ્યા? લેણાવાળો એવો તો મારે વખાણ કરવા મળ્યું કે વાહ, ઊભા ઊભા તે પૈસા આપી દીધા. મેં તો આપી જ દઉં ને એમ.
આપણી રોજીરોટી તે વેચી નાખી. એ તો હવે તું જેમ કહીશ એમ જ મારે કરવું પડશે, બીજું શું કરવું પડે મારે હવે?
તો કરવું જ પડે ને, નકર તમે જાઓ, બરોબર?
એ પચાસ આઠ હજારની રિક્ષા હતી તે ત્રીસ હજારમાં વેચી નાખી.
હવે પચાસ હજારની વેચી, ત્રીસ હજાર લેણાવાળાને આપ્યા અને વીસ હજાર છે ને એમાંથી દસ હજાર છે ને મેં દારૂમાં જમા કરાવી દીધા. એટલે હમણાં મારે ઉપાધિ નહીં. હમણાં તમને ખબર છે ને હું કેટલો ટેન્શનમાં છું. મારી ઓલી પનોતી પત્ની રી એ વહી ગઈ છે, એટલે એની યાદમાં ને યાદમાં થોડુંક વધારે લેવાઈ જાય.
હવે જ ને હવે તારે લખણ જોઈને કોણ અહીં ટકે પછી.
તમે મને લાગે છે હવે જલ્દી ઉપર વયા જાઓ.
હવે
તમારે કાલ ટ્રેન વોચમેનમાં જવાનું છે ક્યાં?
હા એ તો ભલે હું વોચમેનમાં જઈશ, પણ હવે થોડોક તું સુધર, હું કહું એમ તું કર તો હું એને તારી વહુને સમજાવી અને ફોવા લઈને પાછો તેડી આવું.
હા, અને હું શું કહું કે હું સુધરી જઈશ, પણ તમારી જેટલી ઉંમર થાય ને ત્યારે, બાકી ત્યાં સુધી છે ને મારે મોજ જ કરવાની, સમજ્યા?
તમે તમારી જુવાનીમાં મોજ કરી, અત્યારે હું મોજ કરું છું મજાથી.
પણ એ સારું નથી એટલે હું તને સમજાવું છું કે એ એ ધંધો ન કરાય.
ભાઈ એ એ જ સારું છે, બરોબર, એ જ સારું છે. અને તમારા માટે શું સારું છે? વોચમેનની નોકરી, સમજી ગયા? હા.
કેમ અહીંયા બેઠી છે? અને આ કોનો ફોન આવે છે?
હા, અરે કોઈનું નહીં ભાઈ, બસ અ, એમ જ આ કંપનીનો ફોન આવતો હોય ને, આખો દિવસ ફોન કર્યા કરે એટલે પછી હું કટ કરી દઉં.
ગોપી, એક વાત પૂછું?
હા ભાઈ, બોલો ને.
તું અઠવાડિયાથી અહીંયા આવી છે, હું તને જોઉં છું, તું કંઈક ચિંતામાં હોય એવું લાગે છે.
હા, ના ના ભાઈ, કોઈ ચિંતા છે જ નહીં, એવું કંઈ નથી.
જો ગોપી, તું નાનેથી મોટી થઈ છે મારી સાથે, એટલે હું તને સારી રીતે ઓળખું છું. જરૂર કંઈક વાત તો છે જે તું અમારાથી છુપાવી રહી છે. સાચું બોલ, શું થયું છે?
ભાઈ, એવી કોઈ વાત નથી, તમે ખોટા વહેમાવો છો. એવી તો શું વાત હોય કે હું તમારાથી છુપાવું? હા, ક- કંઈ નથી વાત.
સાચું બોલે છે?
હા હા ભાઈ, તમારી પાસે હું ક્યારેય ખોટું ના બોલું, એવું કંઈ છે જ નહીં. હા, તમે ખોટી ચિંતા ન કરો. એ બધું છોડો, તમારું કામ ને બધું ધંધો ને કેવું ચાલે છે? સારું ચાલે છે ને?
ગોપી, મારું કામકાજ તો સારું જ ચાલે છે, પણ હું તને છેલ્લા ચાર પાંચ દિવસથી જોઉં છું ને, તો મને કંઈક.
અ,
ગોપી, તું કુમારનો ફોન શા માટે કાપે છે? એની સાથે વાત કરી લે ને, એને કંઈ કામ હશે.
અ, અ, હમણાં પછી કરી લઈશ ને ભાઈ, એ- એમને કંઈ કામ નથી હોતું, એ તો ખાલી એમ જ ક્યારે આવીશ ને એ જ બધું પૂછતા હોય.
ગોપી, હા, તે બીજી વાર ફોન કાપ્યો, મેં જોયું. એને કંઈ અર્જન્ટ કામ હશે, એને કોલ કરીને વાત કરી લે ને.
અ, ભાઈ, મારે નથી વાત કરવી. હું મતલબ પછી કરી લઈશ ને હું શાંતિથી.
ગોપી, તું જરૂર કંઈ મારાથી વાત છુપાવી રહી છે. સાચું બોલ, તારા અને કુમાર વચ્ચે કોઈ?
ભાઈ, મેં તમને એકવાર કીધું ને, નથી મારે કેવું. મારી વાત સર, મારામાં એવું કાંઈ નથી. તમે કામ કરો ને, અંદર જાઓ, આરામ કરો, જમી લો. ભાભી ક્યારના રાહ જોતા હતા. અને આ બધી ચિંતા છોડો ભાઈ.
ગોપી, તું ભલે મને કહે કે ના કહે, પણ તું જરૂર મારાથી કંઈ છુપાવી રહી છે. તારા અને કુમાર વચ્ચે કંઈક તો થયું જ છે, એટલે જ તું એનો ફોન નથી ઉપાડી રહી.
ભાઈ, મેં એકવાર કીધું ને, એવું કાંઈ નથી. અને નાની મોટી રકઝક તો તમારા અને ભાભી વચ્ચે પણ થતી જ હશે ને. એવી બસ નાની મોટી જ વાત હોય, એવું કંઈ મોટી વાત નથી. તમે એવું બધું ના વિચારો.
ઠીક છે, તું બેસ.
શું કહું ભાઈ તમને, કહીને શું ફાયદો છે? એ માણસ રાક્ષસ બની ગયા છે. ખબર જ છે કે ગમે એને વાત કરી લઉં, એ ગમે તે એને સમજાવવા જાય, પણ એ નથી સમજવાના. આજે અહીં આવી એને અઠવાડિયું થઈ ગયું, છતાંય જો એ માણસને એવી ભાન ન થતી હોય કે મને પાછા લેવા આવે. શું બાપુજીએ એમને કંઈ સમજાવવાની કોશિશ નહીં કરી હોય? પણ મને તો ખબર જ હતી કે બાપુજી શું ઉપરથી ખુદ ભગવાન નીચે આવી જાય ને તો એ આ માણસ ના સમજે.